નમસ્કાર મિત્રો, આજનો વિડીયો તમામે તમામ મિત્રો માટે ખૂબ જ અગત્યનો રહેવાનો છે, ખૂબ જ કામનો રહેવાનો છે. છેક સુધી આજનો વિડીયો જોવાનો છે. ગામડાઓ માટે મોટી ખુશખબર સરકાર દ્વારા સંભળાવવામાં આવી. શું સમાચાર છે તમામ મિત્રોને આજના સૌથી મોટા સમાચાર આપવાના છે. બેતાળીસ હજાર રૂપિયા ખાતામાં આવવાના છે. શું શું જાહેરાત કરવામાં આવી છે, સ્માર્ટ મીટરની તૈયારી શું છે, પેટ્રોલ ડીઝલ બંધ થવાને લઈને મોટી આગાહી, તમામે તમામ બાબત આજના વિડીયોની અંદર જણાવીશું. પણ એ પહેલાં જે પણ મિત્રોએ હજી સુધી આપણી ખેડૂત દુનિયા ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી એ તમામ મિત્રોને વિનંતી કરું છું કે આપણી ખેડૂત દુનિયા ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, સૌથી પહેલાં તમામ મિત્રોને વરસાદને લઈને આગાહી આવી છે. આગાહી વિશે જણાવી દઉં, ક્યાં ક્યાં વિસ્તારમાં વરસાદ પડવાનો છે, કઈ તારીખે વરસાદ પડવાનો છે, તમામ માહિતી હવામાન વિભાગ દ્વારા આપવામાં આવી છે. હવામાન વિભાગે શું આગાહી કરી છે તમામ મિત્રોને જણાવી દઉં. તો હવામાન વિભાગની આગાહી મુજબ આગામી ચાર દિવસ વાતાવરણ સૂકું રહેશે. આગામી ત્રણ દિવસ કચ્છમાં હીટ વેવ પડવાની છે, પરંતુ ત્યારબાદ તેર તારીખથી લઈને પંદર એપ્રિલ સુધી સામાન્ય વરસાદ પડવાનો છે એવી મોટી આગાહી કરી છે. કયા કયા વિસ્તારમાં વરસાદ પડશે જણાવી દઈએ તો તેર એપ્રિલે વલસાડ, નવસારી, સુરત, ગીર સોમનાથ આટલા વિસ્તારની અંદર વરસાદ પડવાની સંભાવના છે. ચૌદ અને પંદર તારીખે છોટાઉદેપુર, દાહોદ, નર્મદા, ગીર સોમનાથ આ તમામ વિસ્તારોમાં વરસાદ પડવાની મોટી આગાહી હવામાન વિભાગ દ્વારા આપવામાં આવી છે. તો વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે ત્યારે આ વર્ષનું ચોમાસું કેવું રહેશે એને લઈને સ્કાયમેટ દ્વારા પણ આગાહી કરવામાં આવી છે. ખેડૂતો માટે આ વર્ષનું ચોમાસું સારું રહેશે કે ખરાબ એના વિશેની આખી આગાહી કરવામાં આવી. શું આગાહી કરી છે તમામ મિત્રોને જણાવી દઉં તો ચોમાસાને લઈને ખેડૂતો માટે રાહત ભર્યા સમાચાર આવ્યા છે. એનો મતલબ ખેડૂતો માટે ચોમાસું ખૂબ જ સારું રહેવાનું છે. દેશમાં આ વખતે ચોમાસું સામાન્ય રહેવાનો અંદાજ લગાવવામાં આવ્યો છે. હવામાનની આગાહી કરતી ખાનગી એજન્સી સ્કાયમેટ દ્વારા અહેવાલ બહાર પાડ્યો છે કે જૂન મહિનાથી લઈને સપ્ટેમ્બર મહિનાની અંદર ચોત્રીસ ઇંચ વરસાદ ગુજરાતની અંદર સરેરાશ પડવાનો છે. ચોત્રીસ ઇંચ વરસાદની આગાહી કરવામાં આવી છે અને આ વખતે ચોમાસા દરમિયાન નેવુંથી એકસો ચાર ટકા વરસાદ પડવાની મોટી આગાહી કરી છે. ખેડૂતો માટે ખૂબ જ સારું વરસ રહેશે એવી આગાહી કરવામાં આવી છે. તો આ વર્ષનું ચોમાસું સારું રહેવાનું છે.
ચોમાસાની શરૂઆત થોડીક મોડી થશે, પરંતુ સારું ચોમાસું રહેશે એવી આગાહી કરવામાં આવી છે. તો ચોમાસાને લઈને મોટી આગાહી તમામ ખેડૂત મિત્રો માટે ઉપયોગી હતી. તમારા તમામ મિત્રોને અત્યારે જ આ વિડીયો ફટાફટ મોકલી દેજો, લાઇક કરી દેજો, તમામ મિત્રોને અત્યારે જ મોકલી દેજો. ત્યાર પછીના મિત્રો સમાચાર, સૌથી મોટા સમાચાર ખેડૂતો માટે આવી ગયા છે, ગામડામાં રહેતા લોકો માટે આવી ગયા છે. ગામડાઓ માટે મોટી ખુશખબર સરકાર દ્વારા સંભળાવવામાં આવી છે. શું ખુશખબર છે તમામ મિત્રોને જણાવી દઈએ તો રાજ્યના ગામડા વિસ્તારની અંદર પ્રાથમિક ખેતી વિષયક જે ધિરાણ મંડળીઓ હોય છે, આ ધિરાણ મંડળીઓ ખાતે ભારતીય જન ઔષધિ કેન્દ્ર શરૂ કરવામાં આવશે. મિત્રો, હવે ધિરાણ મંડળીઓ દ્વારા ભારતીય જન ઔષધિ કેન્દ્ર શરૂ કરવામાં આવશે. આનાથી ગામડાઓને શું ફાયદો થવાનો છે એની વાત કરી દઉં તો આ જન ઔષધિ કેન્દ્રમાંથી ગામડામાં રહેતા લોકોને સસ્તી કિંમતે દવાઓ આપવામાં આવશે. દરેક ગામડાઓના લોકોને દવાનું વિતરણ કરવામાં આવશે. સસ્તી કિંમતે ગામડાના લોકોને દવા મળે એ માટે ભારતીય જન ઔષધિ કેન્દ્ર શરૂ કરવામાં આવશે. આનાથી ગામડામાં રહેતા લોકોને પણ ફાયદો થશે અને મંડળીઓને પણ ફાયદો થવાનો છે. કેવી રીતના મંડળીઓને ફાયદો થશે? તો મંડળીઓ દવાનું વેચાણ કરશે તો અમુક ટકા વેચાણ ઉપર દર મહિને અમુક પ્રોત્સાહન રકમ પણ આપવામાં આવશે. જેટલું વેચાણ કરે છે એના વીસ ટકાની પ્રોત્સાહન રકમ દર મહિને મંડળીઓને આપવામાં આવશે. તો ગામડામાં રહેતા લોકોને સસ્તી કિંમતે દવા મળશે. આ મોટી ખુશખબર ગામડાના તમામ લોકો માટે આવી ગઈ છે. સાથે સાથે મંડળીઓને પણ પ્રોત્સાહન રકમ આપવામાં આવશે. તો રાજ્ય સરકાર દ્વારા મોટી જાહેરાત તમામે તમામ લોકો, ગામડામાં રહેતા લોકો, મંડળીઓ માટે આપવામાં આવી છે. તો આ મોટી ખુશખબર હતી તમામ મિત્રો માટે જાણવા જેવી. ત્યાર પછી મિત્રો એક બીજી મોટી ખુશખબર દરેકે દરેક મિત્રો માટે આવી ગઈ છે. હવે માર્કેટ યાર્ડો ખુદ ધરતીપુત્ર નામે ઘઉંનું વેચાણ કરશે. ખુદ માર્કેટ યાર્ડો ઘઉંનું વેચાણ કરવાના છે. ખેડૂતો પાસેથી ઘઉં ખરીદીને પોતે એ જ ઘઉં લોકોને વિતરણ કરશે, લોકોને વેચશે. આનાથી ખેડૂતોને પણ ફાયદો થવાનો છે, સામાન્ય નાગરિકોને પણ ફાયદો થવાનો છે.
વચ્ચે કોઈ પણ દલાલ નહીં આવે, જેથી તમામ લોકોને મોટો ફાયદો થાય એ માટે માર્કેટ યાર્ડો દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે કે ધરતીપુત્ર નામે બ્રાન્ડેડ ઘઉં, એટલે કે સારી ક્વોલિટીના ઘઉં છે, એનું વેચાણ કરવામાં આવશે. આનાથી માર્કેટ યાર્ડો કોઈ પણ નફો કે નુકસાન કરવાનું નથી. જે ભાવે ખેડૂતો પાસેથી ઘઉં લેશે એના એ જ ભાવ અથવા તો થોડાક એનાથી વધુ ભાવે તમામ લોકોને વેચશે. આનાથી કોઈ પણ નફો કે નુકસાન માર્કેટ યાર્ડો નહીં લે. જે ભાવે માલ વેચે એટલા જ ભાવે દરેક નાગરિકોને પણ માલ વેચે. તો સારી ક્વોલિટીના ઘઉં વ્યાજબી ભાવે લોકોને મળે અને ખેડૂતોને પણ યોગ્ય ભાવ મળે એવા બેવડા ઉદ્દેશ્ય સાથે રાજકોટ માર્કેટ યાર્ડ અને બેડી માર્કેટ યાર્ડ બંને માર્કેટ યાર્ડોએ સારી ક્વોલિટીના ઘઉં વેચવાનું મિત્રો નક્કી કર્યું છે. ધરતીપુત્રના નામે આ ઘઉં વેચવામાં આવશે. અત્યારે વેચાણનો ભાવ જણાવી દઉં તો વેચાણ કેન્દ્રમાં હાલ ઘઉંનો ભાવ મણે છસો એંસી રૂપિયા રાખવામાં આવ્યો છે. એટલે અત્યારે છસો એંસી રૂપિયાના ભાવે ઘઉં વેચવામાં આવે છે. તો ખેડૂતો પાસેથી ખુદ માર્કેટ યાર્ડ ઘઉં ખરીદીને સામાન્ય નાગરિકોને ખુદ માર્કેટ યાર્ડ દ્વારા જ ઘઉં વેચવામાં આવશે. આ ખૂબ જ મોટો અને મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. ખેડૂતો માટે પણ રાહતના સમાચાર, નાગરિકો માટે પણ ખૂબ જ રાહતના સમાચાર કહી શકાય. ત્યાર પછીના મિત્રો સમાચાર આવી ગયા છે. સ્માર્ટ મીટર લગાવવાની તૈયારીઓ ઘરે ઘરે શરૂ થઈ ગઈ છે. સ્માર્ટ મીટર તરીકે ઓળખ પ્રાપ્ત કરતા હવે સુરતની અંદર પણ સ્માર્ટ મીટર લગાવવાની શરૂઆત થઈ ગઈ છે. દક્ષિણ gujarat વીજ કંપનીએ સ્માર્ટ મીટર લગાવવાની શરૂઆત કરી છે. સેન્ટ્રલાઇઝર કોન્ટ્રાક્ટર દ્વારા આ કામગીરી સુરતના પીપલોદ સબ ડિવિઝન ખાતેથી શરૂ કરી દીધી છે. તો હવે સુરતની અંદર પણ સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી શરૂ થઈ ગઈ છે. આ સ્માર્ટ મીટરની વાત કરી દઉં તો તમે જેટલું રિચાર્જ કરાવશો એટલી વીજળી તમને વાપરવા મળવાની છે. એટલે પહેલાં તમારે મોબાઈલ રિચાર્જની જેમ રિચાર્જ કરાવવું પડશે, ત્યારબાદ જ તમને વીજળી વાપરવા મળશે. તો સુરતની અંદરથી પણ મિત્રો સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી શરૂ કરી છે. હવે તમારા ઘરે પણ ટૂંક સમયમાં નવા સ્માર્ટ મીટર લગાવી દેવામાં આવશે. ત્યાર પછીના મિત્રો સૌથી મોટા સમાચાર આવ્યા છે. ટૂંક સમયમાં હવે ભારતની અંદર પેટ્રોલ ડીઝલના વાહનો જોવા નહીં મળે. નીતિન ગડકરી દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. ભારતની અંદરથી પેટ્રોલ ડીઝલ ઉપર પ્રતિબંધ મૂકી દેવામાં આવશે.
કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ ફરીવાર દેશમાંથી છત્રીસ કરોડ જેટલા પેટ્રોલ ડીઝલના વાહનો બંધ કરવા માટેની મોટી રજૂઆત કરી છે. જ્યાં મિત્રો, ભારતની અંદરથી ટૂંક સમયમાં પેટ્રોલ ડીઝલના વાહનો બંધ કરી દેવામાં આવશે. કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ નિવેદન આપ્યું છે કે આ કાર્ય સો ટકા મુશ્કેલ છે, પરંતુ નામુમકિન નથી, અશક્ય નથી. આ કામ હું કરી શકું એવું છે. ભારતની અંદરથી પેટ્રોલ ડીઝલ બંધ કરવું એ મુશ્કેલ જરૂર છે, પરંતુ ટૂંક સમયમાં બંધ થઈને રહેશે. એટલા માટે ભારતની અંદરથી પેટ્રોલ ડીઝલના વાહનો ટૂંક સમયમાં બંધ થવાના છે, મોટી રજૂઆત કરવામાં આવી છે. આની સાથે સાથે એવું પણ કહેવામાં આવ્યું છે કે પેટ્રોલ ડીઝલ માટે સોળ લાખ કરોડ રૂપિયાનો ખર્ચ થાય છે. જો પેટ્રોલ ડીઝલ બંધ કરી દેવામાં આવે તો આ સોળ લાખ કરોડ રૂપિયા આપણી પાસે બચી જવાના છે અને આ રૂપિયાનો જેટલો પણ ખર્ચ છે ખેડૂતોનું જીવન સુધારવામાં અને ગામડાને સમૃદ્ધ બનાવવામાં કરવામાં આવશે એવી મોટી જાહેરાત નીતિન ગડકરી દ્વારા કરવામાં આવી છે. તો પેટ્રોલ ડીઝલનો જે પણ ખર્ચો બચી જાય એ ખેડૂતો માટે ખૂબ જ ફાયદાકારક રહેવાનો છે. મોટી જાહેરાત નીતિન ગડકરી દ્વારા કરવામાં આવી છે. તો અત્યાર સુધીના મોટા સમાચાર હતા. ત્યાર પછી મિત્રો, ખેડૂતો માટે મોટા સમાચાર. ખેડૂતોને ઘરે બેઠા બેઠા બેતાળીસ હજાર રૂપિયા ખાતામાં મળશે. કેવી રીતના મળશે તમામ મિત્રોને જણાવી દઉં. તો ખેડૂતોએ બે યોજનાની અંદર ફોર્મ ભરી દેવાના છે. એક યોજનાનું નામ છે પીએમ કિસાન યોજના. આ યોજનામાં સૌ ખેડૂત મિત્રોએ ફોર્મ ભરેલા હશે. આ યોજનાની અંદર દર વર્ષે ખેડૂતોને છ છ હજાર રૂપિયા ખાતામાં મળે છે. ત્યારે હવે ખેડૂતોએ બીજી યોજના પીએમ માનધન યોજનામાં ફોર્મ ભરી દેવાનું છે. આ યોજનામાં શું ફાયદો થવાનો છે તમામ મિત્રોને જણાવી દઉં. તો પીએમ માનધન યોજનાની અંદર સાહીઠ વર્ષની ઉંમર પછી દર વર્ષે તમારા ખાતામાં છત્રીસ હજાર રૂપિયા નાખવામાં આવશે. દર વર્ષે ખેડૂતોને છત્રીસ હજાર રૂપિયા મળવાના છે. તો આ બંને યોજના જો સાહીઠ વર્ષ પછી તમારી પાસે હોય તો પીએમ કિસાન યોજનામાં દર વર્ષે છ હજાર રૂપિયા અને પીએમ માનધન યોજનામાં દર વર્ષે છત્રીસ હજાર રૂપિયા, બંને યોજના ભેગા કરીને દર વર્ષે તમારા ખાતામાં બેતાળીસ હજાર રૂપિયા આવી જશે. તો અત્યારે આ યોજનામાં ફોર્મ ભરી દો. સાહીઠ વર્ષ પછી ઘરે બેઠા બેઠા દર વર્ષે તમારા ખાતામાં બેતાળીસ હજાર રૂપિયા જમા થઈ જશે. તો ખેડૂતો માટે આ બે યોજના ખૂબ જ મહત્ત્વની છે. અત્યારે જ આ બંને યોજનામાં ફોર્મ ભરી દેજો. ત્યાર પછીના મિત્રો એક બીજા મોટા સમાચાર આવ્યા છે. હવે મિત્રો ઉજ્જવલા યોજનાની જેમ પ્રજ્વલા યોજના આવવાની છે. આ યોજનાની અંદર પીએનજી ગેસ જે મિત્રોને લેવો હોય, પીએનજી કનેક્શન લેવું હોય, એ કનેક્શન દરેક મિત્રોને મફતમાં આપવામાં આવશે. આ મોટી જાહેરાત ટૂંક સમયમાં કરવામાં આવશે. જોકે અત્યારે આ જાહેરાત નથી થઈ, પરંતુ પેટ્રોલિયમ અને નેચરલ ગેસ મંત્રાલયે પ્રયત્નો શરૂ કરી દીધા છે. સૂત્રો દ્વારા માહિતી સામે આવી છે કે ટૂંક સમયમાં ગરીબો માટે પીએનજી ગેસ લેવા ઉપર પીએનજી ગેસનું કનેક્શન મફત આપવામાં આવશે અને આની સાથે સાથે ગેસ ઉપર સબસિડી આપવાની પણ યોજના બનાવી રહી છે અને આ યોજનાનું નામ પ્રજ્વલા યોજના રાખવામાં આવશે એવી માહિતી પણ સામે આવી ગઈ છે. સૂત્રો દ્વારા મોટી માહિતી સામે આવી છે. ટૂંક સમયમાં આ યોજના વિશેની માહિતી બહાર પડી જશે, લોકો સમક્ષ આવી જશે અને સરકાર દ્વારા પણ ટૂંક સમયમાં જાહેરાત કરવામાં આવશે. તો ઉજ્જવલા યોજનાની જેમ પ્રજ્વલા યોજના પણ ટૂંક સમયમાં આવવાની છે. દરેક મિત્રો માટે આ મોટા સમાચાર કહી શકાય. ત્યાર પછીના મિત્રો ખેડૂતના મુખ્ય આજના સમાચાર ઉપર નજર કરીએ તો ખેડૂતો પાસેથી લઘુત્તમ ટેકાના ભાવે ચણાની ખરીદી પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. જે ખેડૂત મિત્રોએ માલ વેચવો હોય તો એના માટે ચણાની ખરીદી પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. સરકાર અત્યારે ચણાની ખરીદી કરીને બફર સ્ટોક ઊભો કરી રહ્યો છે. જ્યારે ચણાના ભાવ અંકુશ બહાર વયા જાય ત્યારે સરકાર બફર સ્ટોકમાંથી પોતાનો ચણાનો જથ્થો બહાર કાઢી શકે એ માટે અત્યારે ખેડૂતો પાસેથી ચણાની ખરીદી કરવામાં આવી રહી છે. તો મિત્રો અત્યારે કેટલા ભાવે સરકાર ચણાની ખરીદી કરે છે? તો સિઝનની અંદર બે હજાર ચોવીસ અને પચીસમાં પાંચ હજાર ચારસો ને ચાલીસ રૂપિયા ટેકાનો ભાવ ચણાનો રાખવામાં આવ્યો છે. તો જે ખેડૂત મિત્રોએ ચણા વેચવા હોય તો અત્યારે ચણાની ખરીદ પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. તો મિત્રો આ હતા આજના મુખ્ય સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ જ અગત્યના રહ્યા છે, ખૂબ જ કામના લાગ્યા છે. તો મિત્રો અત્યારે જ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં અને વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે જ મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.